સુરતના Kosamba પોલીસની હદમાં સાડી સાથે પ્રેમ સંબંધ રહેલ બનેવીનું ચાર ઈસમોએ અપહરણ કરી ફાર્મ હાઉસમાં લઈ જતા ગણતરીની જ મિનિટોમાં પહોંચેલ પોલીસે આરોપીઓની ચુંગલમાંથી તેને બચાવ્યો હતો. મુખ્ય આરોપી જે યુવતી સાથે પ્રેમ સંબંધમાં હતો એ યુવતીનો બનેવી લગ્નનો વિરોધ કરતા આ પિતરાઈ ભાઈઓ સાથે મળી ઈસમે અપહરણનો પ્લાન ઘડ્યો હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી અનુસાર સુરતના માંગરોળ તાલુકાના કઠવાડા ગામે પોતાની સાસરીમાં જઈ રહેલ ચેતન પરમાર નામના યુવકની બાઇકને આંતરી ચાર જેટલા ઈસમોએ અપહરણ કરી લીધું હતું અને કારમાં પૂરી દઈને લઈ જઈ રહ્યા હતા. જે દરમિયાન રોડ પર પસાર થઈ રહેલ એક વાહન ચાલક જોઈ જતા તેણે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી હતી, જેને પગલે Kosamba પોલીસની સાથે સાથે સુરત જિલ્લા એલસીબીની ટીમ પણ દોડતી થઈ હતી અને નાકાબંધી કરાઈ હતી. જે દરમિયાન પોલીસને લોકેશનના આધારે જાણવા મળ્યું કે અપહરણકારો નાની નરોલી એક ફાર્મ પર છે, જેને લઈને તરત જ પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી, જ્યાં ભોગ બનનાર ચેતન પરમારને આરોપીઓએ માર મારી અધમુવો કરી નાખ્યો અને સેલો ટેપ તેમજ દોરીથી બંધક બનાવી દીધો હતો. પોલીસે ચેતનને આરોપીઓના ચુંગલમાંથી છોડાવી સ્થળ પરથી ચારેય ઈસમોને દબોચી લીધા હતા. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા સામે આવ્યું હતું કે ભોગ બનનાર ચેતન છેલ્લા છ વર્ષથી તેની સાડી સાથે પ્રેમ સંબંધમાં હતો અને ચાર આરોપીઓ પૈકી મુખ્ય આરોપી મિતેશ સોલંકીને ચેતનની સાડી સાથે પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન કરવા હોવાની રોજિંદા વાતચીત કરતા, જે લગ્નનો વિરોધ બનેવી ચેતન કરી રહ્યો હતો. મુખ્ય આરોપી મિતેશ સોલંકીએ પોતાના પિતરાઈ ભાઈઓ સાથે મળી અપહરણનો પ્લાન ઘડ્યો હતો. જ્યારે અપહરણકારોએ ઘડેલ પ્લાન સુરત જિલ્લા પોલીસે નિષ્ફળ બનાવ્યો અને હાલ ચારેય વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ ઓગણીસ નવ ચોવીસના દિવસે કોસંબાથી માંગરોળ જવાના રોડ ઉપર કઠવાડા ગામ પાસે એક મોટરસાયકલ સવાર વ્યક્તિનું હ્યુન્ડાઈ કંપનીની ઓરા ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ માર મારી અને અપહરણ કરીને લઈ ગયા હોવાની એક message police control room Surat ગ્રામ્યને મળેલો, જેના આધારે તાત્કાલિક Kosamba પોલીસ સ્ટેશનના હદનો બનાવ હોય કોસંબાના police inspector Shri M K Swami અને એમનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર જવા રવાના થયેલો. આ બનાવની ગંભીરતા જોઈને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબે તાત્કાલિક તમામ અધિકારીઓ અને માણસોને નાકાબંધી કરી અને આરોપીઓને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેની સૂચના આપેલી હતી. આના આધાર પર અલગ અલગ ટીમો બનેલી હતી. અમો પણ જાતે સ્થળ ઉપર પહોંચી અને તાત્કાલિક બધી સંકલન કરીને ટીમોનો આરોપીને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેના પ્રયત્ન કરેલા. એ દરમિયાન એલસીબીના મળેલી બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોલ અને એમની ટીમના અધિકારી કર્મચારીઓ માંગરોળ પોલીસને જાણ કરેલી, કારણ કે આ જે ગાડી છે અપહૃતને લઈ અને માંગરોળ તરફ જઈ રહ્યો અને હકીકત મળેલી. તાત્કાલિક માંગરોળ પોલીસ સ્થળ ઉપર એક જગ્યાએ હકીકત એલસીબીને મળેલી કે એક ફાર્મ હાઉસ પાસે ગાડી છે, જેના આધારે માંગરોળ પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચેલી. એ દરમિયાન એલસીબી પોલીસ અને કોસંબા પોલીસને સ્ટાફ બધા પહોંચી અને જગ્યા પર તપાસ કરતા હુન્ડાઈ કંપનીની ઓરા ગાડીની અંદર એક વ્યક્તિ, જેનું નામ છે ચેતન પરમાર, જે મૂળ કોસ કીમની અંદર ગીતાનગર વિસ્તારમાં રહે છે. આ ચેતન પરમારને અપહરણ કરી અને કુલ ચાર ઈસમોએ ગાડીમાં બંધક બનાવી એના હાથ પગ છે એ દોરી અને સેલોટેપથી બાંધી રાખેલા હતા અને માર મારેલો હતો. જે ચાર વ્યક્તિઓ પકડાયા હતા એમનું નામ પૂછતા મિતેશ ગોવિંદભાઈ સોલંકી, પ્રશાંત ગોવિંદભાઈ સોલંકી, જય પંકજ સોલંકી, નીલ પંકજ સોલંકી. આમ બબે બંને ભાઈઓ છે. મિતેશ અને પ્રશાંત બે સગા ભાઈ છે અને જય અને નીલ છે એ બંને સગા ભાઈઓ છે. આ બધા સિમોદરા ગામના વતની છે. આરોપીઓની પૂછપરછ અને ભોગ બનનારની પૂછપરછમાં એવી હકીકત ધ્યાનમાં આવી હતી કે આ જે ચેતન કાંતિભાઈ પરમાર જે છે એને એ પોતે પરિણીત છે અને એની પોતાની સાળી સાથે એને સંબંધો હતા. હવે આની જે સાળી છે એને મિતેશ સાથે સગાઈ કરીને લગ્ન કરવાના હતા, એટલે આ ચેતન છે એ વારંવાર એની સાળીને ધમકાવતો હતો અને મિતેશને અલગ અલગ વિડીયો હોવાની હકીકત જણાવી અને એને વાત કરતો હતો, તું એની સાથે લગ્ન નહીં કર મારી સાળી સાથે. આની અદાવત રાખી આ મિતેશ, એનો ભાઈ પ્રશાંત, જય અને નીલ, આ ચાર જણાઓએ ચેતનની અપહરણ કરેલું અને માર મારેલો હતો. જે ભોગ બનનાર ચેતન પરમાર છે એના ડાબા પગની ગોઠણની અંદર એની જે ઢાંકણી છે એ ખસી ગઈ છે. તાત્કાલિક આ એને સારવાર માટેથી હોસ્પિટલ લઈ ગયેલા અને આ બાબતે પકડાયેલા ચાર આરોપીઓ સામે અપહરણ અને ખરાબ ગંભીર રીતે માર મારવાના બાબતની કલમો મુજબનો ગુનો કોસંબા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, R N News, Mangrol, Kosamba.